નશામાં ધૂત કાર ચાલકે કોઈ વ્યક્તિને ઉડાડી દીધો કે પછી કોઈ મોટો અકસ્માત સર્જ્યો, એ સમાચાર આપણે અનેકવાર સાંભળ્યા છે. વડોદરાથી જે ઘટના સામે આવી છે, ઘટના જોયા પછી, એના વિડીયોઝ જોયા પછી સવાલ એ થાય છે કે આ ગુજરાત છે અને આપણે આ કેવા ગુજરાતમાં અને કેવી વ્યવસ્થામાં જીવી રહ્યા છીએ. વડોદરામાં ઘટના શું બની તો એક લક્ઝરી કાર હતી, લેન્ડ રોવર કાર. એ કાર ચાલક હતો નશામાં ધૂત હતો. નશામાં ધૂત હતો એટલે એને અકસ્માત સર્જ્યો અને એક વ્યક્તિને ઉડાડી દીધો. એ વ્યક્તિને ઉડાડ્યા પછી એ રોંગ સાઈડ પર ગયો, પોલીસકર્મી એને રોકવાનો પ્રયાસ કર્યો અને પછી એ ગાડીમાંથી ઉતરીને પોલીસકર્મીને મારી રહ્યો છે. તમે વિચારો કે કેટલી ભયાનક હદ સુધી લોકો કાયદા અને વ્યવસ્થાને ગળી ગયા છે, કે કેટલા ભયાનક હદ સુધી એમને કાયદા અને વ્યવસ્થાને કચડી નાખ્યા છે કે પોલીસકર્મી એને રોકે છે છતાં પણ એ રોકાતો નથી, એ પોલીસકર્મીને મારે છે. અને છતાં આપણે વાત કરીએ કે ગુજરાતમાં દારૂબંધી છે, છતાં આપણે વાત કરીએ કે ગુજરાતમાં અકસ્માતોની સંખ્યા આપણે ઓછો કરવાનો પ્રયાસ કરીએ છીએ, નિયમો લોકો પાડે એનો પ્રયાસ કરીએ છીએ, એ કશું જ નથી થતું. પોલીસકર્મી માર ખાય છે. એક દારૂ પીધેલા, ચિક્કાર દારૂ પીધેલા હાલતમાં જે માણસ હોય છે એ એક વ્યક્તિને ઉડાડી દે છે અને ગંભીર ઈજા પહોંચાડે અને પછી પોલીસને મારે, અને છતાં આપણે કશું કરી નથી શકતા. આખી ઘટના શું છે તો નવમા નોરતે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન પાસે એક નશામાં ધૂત કાર ચાલક હતો. એ કાર ચાલકે એક ટુ વ્હીલરને ટક્કર મારી. બાદમાં ટ્રાફિક પોલીસના કર્મચારી, જેમનું નામ કુલદીપભાઈ છે, એ કુલદીપભાઈને માર માર્યો અને એ વૈભવી કાર ચાલકનું નામ દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંધા હતું. અને પછી એને પોલીસે અત્યારે ઝડપી એની સામે કાર્યવાહી તો કરી છે, પણ એ વિડીયો સામે આવ્યો કે જેમાં એ ગાડીમાંથી ઉતરી અને પોલીસ પર દાદાગીરી કરે છે. એ પોલીસ પર દાદાગીરી કરતો દેખાય છે ત્યારે ઘણા બધા સવાલ થતા હોય છે. અત્યારે તો એ વડોદરાની ઘટના, આમ તો નવરાત્રી દરમિયાન બહુ જ બધી ઘટનાઓ સામે આવી છે કે જેમાં વડોદરામાં બહુ બબાલ થઈ હોય, પણ નશામાં ધૂત કાર ચાલકને એટલી હિંમત ક્યાંથી આવે છે? પહેલાં તો એ દારૂ પીને ગાડી ચલાવે છે, ગાડી ચલાવ્યા પછી એ કોઈને ઠોકે છે, એ ઠોક્યા પછી એ પોલીસને મારે છે. ત્યારે પ્રશ્ન એ થાય કે આ લોકોમાં આટલી હિંમત કેમ આવે છે અને આપણે એવા ઉદાહરણો કેમ નથી બનાવતા કે આ લોકો ડરે? લક્ઝરી કાર લઈને ફરો એટલે તમને પરવાના મળી જાય કે તમે બેફામ પોતાના બાપનો બગીચો હોય કે પોતાના બાપાનો રસ્તો હોય એવી રીતના ગાડી ચલાવો, તો એના સામે આપણે ઊભું રહેવું પડશે, એના સામે કંઈક કાર્યવાહી કરવી પડશે. અત્યારે વડોદરાથી જે વિડીયો સામે આવ્યો છે તેના પર કરો નજર.